ભરૂચ પાંજરાપોળને ગૌ સ્તિક તેમજ છાણાનું મશીન દાન સ્વરૂપે ભેટ મળ્યું છે ભરૂચના પાંજરાપોળ ખાતે છાણમાંથી ગૌ સ્તિક અને છાણા બનાવવાનું મશીનનો અર્પણ કાર્યક્રમ ત્રસ્તી મંદિરની ઉપસ્થિતિમાં યોજાયો હતો જેમાં હરિઓમ સોલાર ફાઉન્ડેશનના પ્રમુખ મગનભાઈ હનિયા સેક્રેટરી નવીનભાઈ પરમાર સહિત અન્ય હોદ્દેદારોએ ઉપસ્થિત રહીને પાંજરાપોળના ત્રસ્તી મંદિરના શાંતિલાલ શ્રોફક બિપિનભાઈ ભટ્ટ મહેન્દ્રભાઈ કંસારાને ગૌભક્ત ભૂદેવ બેસ્ટ અને લાકડા ના વપરાશ ઘટાડો થશે અને પર્યાવરણનું પણ જતન થવા સાથે પાંજરાપોળ આત્મનિર્ભર બનશે તેમ જણાવાયું હતું ભરૂચ પાંજરાપોળ સંસ્થા સેવાકીય પ્રવૃત્તિ કરતી આ સેવા જેમાં છસો જેટલી ગૌમાતાને માતાને અહીં સાતપૂર્વક રાખવામાં આવી છે આજે આજના પવિત્ર દિવસે ભરૂચના શ્રી હરિહોમ સોલર ફાઉન્ડેશન તરફથી હમણાંની સંસ્થાને એક છાણ સ્ટીક અને દીવો બનાવવાનું પ્રોસેસનું એક મશીન આપ્યું છે જે મશીન દ્વારા મેક્સિમમ સંસ્થા સંખ્યામાં અમે આ પ્રોડક્ટ બનાવી શકીશું અને દરેકને આપી શકીશું ધાર્મિક વિધિમાં વખતો વખત આ સ્ટીકનો પવિત્ર સ્ટીકનો ઉપયોગ થતો હોય છે અને એની ખૂબ જ ડિમાન્ડ હોય છે અને આમ હાથથી બનાવવામાં ઘણો સમય લાગે છે અત્યારે ફાઉન્ડેશન હરિઓમ ફાઉન્ડેશન નથી નવીનભાઈને વાત કરી અને એમને એમને કહ્યું કે મારા સંસ્થા તરફથી તમને આ ત્રણ વસ્તુ બનાવી આપું છું લગભગ અંદાજિત કિંમત દોઢ લાખ ની કિંમત નું આ મશીન આજે અમને સેવાકીય મશીન અમને ભેટ આપ્યું છે અમે આ પરિવારનો આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજના આ પ્રસંગે આ મોટી સંખ્યામાં એમના ટ્રસ્ટીશ્રીઓ આમંતિતો પધાર્યા હતા અને એમની હાજરીમાં આજનું આ જે એમને દાન કર્યું છે મશીનનું એનું આજે ફંક્શન રાખ્યું હતું ખૂબ સુંદર રીતે આજે ફંક્શન થયું છે અમે ધન્યવાદ પાઠવીએ છે એમને